નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી ખાતે લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, સુધીર વાઘાણી, કનુ કલસરિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ સાથેની પણ એક બેઠક યોજાઈ હતી. આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરાયું હતું, જેમાં જેનીબેન ઠુમ્મરને જંગી બહુમતીથી જીતાડવા માટે હાકલ કરવામાં આવી હતી.
મેં ભારતીય જનતા પાર્ટી જે વાતમાં સમજી શકે એ વાતમાં મેં જવાબ આપ્યો છે. ગઈકાલે વિસાવદરના 2 દિવસમાં જે બનાવ બન્યો છે, જે ભારતીય જનતા પાર્ટીનો વેચાયેલો ધારાસભ્ય એ રાહુલજી બારામાં ટીકા ટિપ્પણી કરીને જે વાણી વિલાસ એણે કર્યો છે, તો વળતો જવાબ મારે એને કરવો એ મારી ફરજમાં આવે છે. એને મારા રાહુલજી બારામાં ક્યારે ખબર પડી? એને ત્યાંથી કોઈ ગયું હોય તો જ ખબર પડી શકે આ બારામાં. ભાજપે એનો જવાબ પણ નથી કર્યો, ત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે જવાબ કરવો એ મારી ફરજ.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.